દોસ્તો, આ છે મહેરઅલી ચોકથી આવતો રસ્તો અને આ તરફે વાણિયાવાડના ચોક તરફ જાય છે. વચ્ચે આવે છે રાજગુલાબ શોપિંગ સેન્ટર, એનો ખાંચો, જ્યાં કને ભુજ પાંજરાપોળ કોમ્પ્લેક્સ છે. સારા સમાચાર એ છે કે આજે ભુજ પાંજરાપોળ કોમ્પ્લેક્સ છે એને અડીને જ નવું યુરિનલ બનાવવામાં આવ્યું છે. ખાસ તો બહેનો જ્યારે ખરીદી કરવા આવે છે માર્કેટમાં ત્યારે એમને ઘણી મુશ્કેલી પડતી હોય છે યુરિનલ ન હોવાને કારણે. તો આ નવું યુરિનલ બની ગયું છે અને વપરાશમાં પણ છે અને હજી આ પાણીનું કનેક્શન થવાનું બાકી છે, એટલે કદાચ હજી બહેનોનો જે વિભાગ છે એમાં તાળું લટકે છે. આપણે આશા કરીએ કે ઝડપથી એ કામ પૂરું થાય અને આ તાળું ખુલી જાય અને ખાસ તો બહેનોને જે વ્યવસ્થા ભુજની માર્કેટમાં જોઈએ છે તે મળે. તો ભુજની પ્રજા માટે, ભુજના બહેનો માટે, ભુજના લોકો માટે આ એક વ્યવસ્થા ઊભી થઈ છે અને આ વ્યવસ્થા ઊભી કરવામાં જેણે ફાળો આપ્યો છે એ પ્રજાના પ્રતિનિધિ છે શ્રી ધીરેનભાઈ લાલન. એમણે જે આ માહિતી આપી છે તો જરૂરથી આપણે આશા કરીએ કે આ જે વ્યવસ્થા છે સારી ચાલે, ભવિષ્યમાં પણ અહીંયા સફાઈ રહે અને પાણીનું કનેક્શન રહે અને ચોખ્ખાઈ રહે.